<laughs> રામ રામ.
સીતારામ હતા.
સીતારામની હું તું કરી લા, આ તમે મને ક્યાં લાવ્યા?
આ અમારે જંગલ બતાડવા લાવ્યા તમને.
તો રામ રામ મિત્રો, આ ભાઈઓ મને કે આપણે વિડીયો બનાવવો છે અને મારા દીકરાના લાવ્યા મને. જો આ એક તો મોર મોર થાય.
લા હતા કાંટા વળી ગયા.
કાંટા વાગે ને તમે જુઓ.
આમ તો જુઓ કાંટા.
આ લુગડા પહેરવા લેવો ફાડવા, મને કઈ સમજાતું ના.
હાલો હાલો, મોડું થાય છે, મોડું થાય છે, ટાઈમ નથી પછી આપણી.
આમ
મોંડું હું આ ખાણ્યું છે, તમે મને આમાં ક્યાં લાવ્યા?
તમે
પેલા અમે આમાં
આ મને કહે કે વિડીયો શૂટ કરવો છે, તમે આવો. અત્યારે અહીંયા આવ્યો ખાણીમાં, જ્યાં અડો અડો અહીંયા કરડે એવા કાંટા.
પેલા અમે અહીંયા પાણા તોડતા.
તો તમે હજી ઈ જ કરો આ વીડિયો દીકરા થાવમાં.
ના,
આપણે મકાન બનાવવા હતા, જુઓ આમાં સ્પેશિયલ પાણા નીકળે હો.
અને આપણે આ પાણાના જ મકાન બનાવેલા છે.
હા,
હા મિત્રો, જેમ રાજસ્થાનમાં ખાણ્યું છે ને એમ અમારે અહીંયા તે કાળું પાણીનું ખાણ્યું છે. જો હા, બાવળિયા તો ક્યાં ન એ તો મને કયો.
અને બાવળિયા છે.
જો આ તમે ખાણ્યું જુઓ, આ બીજું પથ્થરનું ખાણ્યું છે. તમારે ક્યાં તમે લોકેશન જોવો એટલે
અહીંયા આગળ જ છે થોડુંક, આવો ને.
તમે ટાળી નાખશો.
હા ના ભાઈ,
ના ઉભા રે,
ના છે
શું છે?
આમાં તો છે. જોજો હો.
બીકણી નો લાગે.
કાંઈક છે હો, કાંઈક.
હું આવું આગળ દુકાને જતો.
ઓય ઓય, તાર બાપ ના આમ છે કાંઈ ને ખોટી નો.
અરે દુકાને ના ઊભા માવા લેતો હું આપડી બધા હાટુ.
અરે ઉભા રે, તું યોજા તો અમારો અહીંયા શું પેલું કરે? ઉભો રે, કાંઈક
પણ આમ આઈ તો જો
હે જ તારી હું બાપ ને હે
કાંઈક છે.
કાંઈ દેખાતું ના, હું હોપારા ખોટા બોલે.
પણ ઓલા
જોરે પૂંછડી પૂંછડી છે કે
પૂંછડીના દીકરા થાવમાં ઉભા રે, હું જઈ આવું, તમે અહીંયા
બેઠું બેઠું બેઠું
લા ઊભા રહેજો.
બેહો.
બેઠું આ લા ઉભા રે, ધીમે ધીમે હાલો હાલો ભાઈ.
બીકણી ના છે આવ
ના ના, કાંઈક છે. આતા આતા એટલે અમારે શું જવાબ દેવો બધાને?
ભાઈ. તો વાહે હું પીડ્યું રહે જવાબ તમારે કહી દેવાનું.
કાંઈક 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 છે, કાંઈક.
ઓલું ત્યાં ગળી ગયું લાગે હાવ બીકણું.
હાલ નહીં ભાઈ, અહીંયા કંપની દેવા
હલો
હું છે ને પેલા જોવો તો ખરા, પછી મને બોલાવજો.
આપણે જોવા જઈએ. આય તો ખરા તું.
હાલ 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 હાલ.
હું વાહે ધીમે ધીમે આવી તો
આતા ધીમે ધીમે જોઈને હાલજો. કઈ હશે હાવજ બાવજ તો.
આ કાળા ઉનાળા આ તાપમાં શું હોય આમ તો તું ખાઈણું ને બાયણું
અરે પણ જો રે, જો જો બેઠું. આપણે આમ થા દેખાય દેખાય કઈ દેખાય
હું છે
થોડું છે તારું ડોહ. હાલ હાલ.
નથી કઈ.
કા હશે તો આપણે હાવ ને જડબા પાછા આપણે અહીંયા કોઈ હાવ ઉભા નહીં રે જડબા શીરવા.
પાટલા તમારા અમથા શીરાઈ ગયેલા.
હા, પાટા તો શીરાઈ ગયેલા છે, જડબા બડબા શીરવા અહીંયા કે મેં ઉભા નહીં રે, ઊભો થાય, ઉભે રે ઉભે.
કાંઈ વાંધો નહીં, હું કેવો હારે છું વિયા વાલા. તો મિત્રો આ લોકેશન જોઈને લાવ્યા અને અહીંયા પેલા લોકેશનમાં ક્યાંય નથી.
ક્યાં ગયું, ક્યાં ગયું?
એટલે તે હવે ઘાણી કરી એલા ના
હતું હો આતા, હું ખોટું નથી બોલતો.
તમારે ખદડી નો ઘરે જ રહેવાય. તમારે તો આમાં વાહ ટેકો ન રહેતો હોય તો ભલામણ હવાય નહીં.
ના, વિડીયો તો બનાવવો પડે ને.
પણ વિડીયો બનાવો તો આમ કાંઈ થોડું હોય યાર. એ તમે પોગ્યા નહીં થાય એ કે અહીંયા કંઈક છે
આગળ જઈએ તો ખરા, હવે જોઈએ હું છે.
છે હું
આમાં જનાવર હોય લઈને વસીતાનો થાપટ મારી હોય, આપણે શું કરવાનું પછી?
તો આપણે આ જંગલમાં હું બાપનો ડાયટો હતો, અહીંયા વંડિયું ટેકતા એ બરોબર હતી. આ પાણાનું જ વંડિયું ગયું.
આ જોવો, તમને પણ આવું લોકેશન થોડું જોવા મળે ક્યાંય?
આ જંગલ પછી આપણે કદાચ વાહે છું હોય તો આપણે આ શું કઈ ખાંડ છડીને ધોડીને છડી જવાના છે?
હા, તો પછી
લોકેશનની માને આણો તો આપણા ગઢિયા ડબલા ઠલી ઠલીને મરી ગયા લોકેશનમાં. હજી મને તું જવા દે ને, મારે કહેવાય નહીં. આ વીડિયો બધા સાંભળશે તો કોક કહે કે આ હાલો બોલે કબાડીયો લાગે. મિત્રો, આ ખાણીમાં હકીકત તો આપણે બહુ ભેહું સારેલું છે અને અહીંયા જે હોય તે
જરૂર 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 જરૂર, ઉભા ઉભા.
કુતરું હતું દાંડ ઇસ્યુ તે તો હવે બહુ કરી. તમે આવા ને આવા હું કેટલા છો કઈ ખબર જ નહીં પડતી. રાજાને સમજાય કંઈક.
લા ભાઈ, કૂતરું છે હું યાર.
આપણને આગેથી થોડી ખબર પડે કે કૂતરું છે એમ. આપણને તો શું લાગે આ જંગલમાં શું હોય,
પણ તમે યાર તો પછી તમને આ લોકેશન તમે પેલા જોઈ આવ્યા વિના ડાયરેક્ટ
કાંઈક જનાવર હાવજ કાંઈક હોય તો જોવું તો પડે પેલા, કૂતરું છે એ ખબર તો ન હોય.
પાણા જો ભાઈ ના હમ
આ જોવો, મ્યાન ખાઈણ છે, દેખાડો આમ જોવો તમે.
ખાણ એટલે મિત્રો કઈ ઘટે જ નહીં. આમ તો આપણી જ ખાણ્યું છે એમ કયો તો કહેવાય.
આપણી જ છે આ.
હા, આપણી જ છે ને.
પેલા હું આયા પાણા તોડતો જ છું.
તે હજી તોય જ ને તને કોણે ના પાડી? બસ બસ પડતો નહીં.
સીતારામ હતા
સીતારામ વાળી પડતો નહીં. તારે હવે શું છે?
લા ભાઈ, હેઠો આઈને ભાઈ, હેઠો લઈને તને કાંઈક થાય તો હું ક્યાં લઈ જાય?
હા,
પડી તો જો, ઉતરવું કેમ મારે?
અને વિયો જાય વહનો. કાંઈ નહીં મિત્રો, તો અમે આવ્યા છીએ વિડીયો શૂટિંગ કરવા અહીંયા. અને હા, લે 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 પડતો ને,
બહુ ઊંચું છે.
મારો ડાયર મારો
આવું હાથ પકડવા આવું? લા ઊભો રે, આવું.
એટલે ભાઈ એની મદદ કરવા તો કેમ આમાં મારે ઉતરવું?
લા પણ તને કોને ચડવાનું કીધું છું?
આળ વેતરીની પરજા ન હોય ન્યા.
લે ભાઈ, પકડી લે.
ના, કેમ પકડવો મારે એટલે બધે આગો?
તો હવે આથી આગળ તો હું ના આવી શકું યાર. લે લે,
જરીક જરીક ઉપર એ નહીં ભાઈ,
હરખુડી નો થઈને સડી તો ગાય ઘા ગયો થયેલા તું.
હા, આ ઉતરી ને એક તો
જોઈએ વાહો સોલાઈ જાય ને પાટલા ફાટી ગયેલા છે.
આ તું તો જાય હારો, મને લેતો જાય, મને ઈ બે જાય.
આમ ત્રાહો આ લઈ જા નાલી પડી ઓય યા લે
મને પસાર છે ભાઈ.
મને ફસાડવા આવ્યો કે મને
હવે મારે ના આવું ભાઈ, હું તો જાઉં છું.
હું મિત્રો ભા ખલકે જ ભરાઈ ગયા.
બસાવવા આવ્યો?
એટલે તમે આ યાર આવું કરવું હોય તો મને બોલાવો નતો તમે યાર.
આમાં મારા આમાં કેમ આમ તો પાણા માથા લઈને પડ્યા હોય તો હાડકે બાડકે બધું ભાંગી જાય.
હવે તું બે અહીંયા, હું તારું ટિફિન દઈ જાય.
અરે મને ઉતારવા આવ્યો
તમે બે વાઘડ ને ત્રણ દોરા વધે.
અરે તારું ટિફિન દઈ જાય, હું તો હું તારું ટિફિન દઈ જાય ભાઈ, હું જાવ અહીંયા રહે તું.
તમે હેઠો ઉતર, હેઠો ઉતર.
આની મદદ કરવા એની મારા હોય.
આ મદદમાં ને મદદમાં મારી મદદ કોણ કરશે?
લ્યા.
પકડ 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 પકડ.
લા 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 લા.
લ્યા. તો મિત્રો આ ભાઈ તો ઉતરી ગયા. શૂટિંગ કરવાનું બાને મને પાણા શેતડે. તો રામ રામ ને સીતારામ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો.